વજન શું કહેવાય મને હજી સુધી હલ નથી મારા ગંગા સતી પાનબા લખ્યું છે તો એનો અનુભવ થયો છે લખ્યું છે હવે એમાં આપણને કેટલા ટકા લાગે નરસિંહ મહેતા ને વેદના થઈ છે તો એનો અનુભવ એને લખાણો છે જેને જેને જે જે મહાપુરુષોને કબીર સાહેબ ને કે ઘટના ઘટી છે એટલે એ એ કબીર થી એના મોઢામાલી શબ્દો નીકળ્યા છે ગુરુ નાનકને એને એવી રીતે પરમાત્મા સાથે ભેટો કે એને શું વીતી છે અને એનો અનુભવ એને લખાણો છે હવે આપણે બસમાં જગ્યા ન મળે તોય આપણે અરેરાટી કરીએ આપણથી ભજન થાય કેમ ઘડીક લાઈટ ઝટકો ખાઈ જાય તો એસી બંધ થઈ જાય તોય લાઈટ કાઢી નાખી હમણે એક છોકરાને નિશાળમાં સાહેબે પૂછ્યું કે આ લાઈટ કોણ કાઢી નાખે છે છોકરાઓ ખરેખર તેને કેવું જોવે કે બાજુમાં સાસઠ કેવી હોય એ એ જેબી ના કર્મચારી આ લાઈટ બંધ કરે એમ એમ કેવાનું હોય ને એટલે ઈ સાહેબે પૂછ્યું કે આ લાઈટ કોણ બંધ કરી દે છે તો એક છોકરો ઊભો થઈને કે મારા મામા કે તારા મામા જેબી માં નોકરી કરે કે ના ના કે તો કે લાઈટ વી જાય કે મારા બાપા એમ કે મારે હાળે કાઢી હો તમે જોવો હવે આજ હજી કઈ નક્કી થી કે વેબસાઈટ ખોલી જ નથી કાઈ જો આમણા મરો હાલવા ગયો તો હા એટલે વે ગયા પણ બધાય મજા આવી ગઈ 100 ગ્રામ સાહેબે કીધું એ કે બેટા સત્ય કોને કહેવાય ને ભ્રમ કોને કહેવાય કે સાહેબ તમે ભણાવો એ એ સત્ય છે છે ભ્રમ ભ્રમ અમે તમારો આ તો ઘરેલી તારા બાપ લે આવ્યા વગર સુટક્યા નથી એક ભાઈ ને ભૂત વળગ્યું ભૂત હવે ભૂત વળગે એટલે તો દાખલા કરીને કઢવું પડે ને એને બદલે પંદર દિવસે ભૂત બોલ્યું કે દાખલા કરો ને મને કાઢો

એમાં ઊંડા ઉતરવામાં બહુ નફો નથી આપણા માટે દૂર દૂરથી જોયા કરાય પરમાત્માને મંદિરમાં જેવડી મૂર્તિ હોય એવડો દ્વાર હોય ને એટલું જ અંતર શું કામ કે તું એટલો દૂર રહે નજીકમાં તને મજા નહીં આવે અને જેટલા એની નજીક જ્યાં ને પૂછીએ એ કે તોડ નો થયો સે પરિસ્થિતિ તારામાં સહન કરવાની કોઈ જૈન મિરાન પૂછો શું તારી હાલત થઈ કોઈ રાધાને પૂછો રાધાએ કૃષ્ણ ને ફરિયાદ કરી હતી કે તું મારી બાજુ મારી સાથે કેમ નથી રહેતું ત્યારે કૃષ્ણ એ મોજ થી કીધું કે હે રાધા હું ક્યાં નથી ઈ તો મોટો માણસ ગમે એમ કહીએ કે રાધા હું ક્યાં નથી ઈ તો કેતું અણુ અણુમાં હું છું ત્યારે રાધા એ કીધું મારા ભાગમાં નથી એ હે એની નજીક જેટલા ગયા એ મારો કહેવાનો સુર કે એ આપણી કોઈ એવું ગઝુ નથી કે એ પરમાત્મા સુધી પહોંચી શકે એટલે મને કાંઈ ભજનમાં હજી કંઈ ખબર નથી પડતી તમને એમ થાય કે રામ નામયું રાખ્યું ને એણે ટીલું ટાણ્યું ત્યાં ભક્તિના ફુવારા ફૂટે છે રામ રામ કરો એક નક્કી કહો કે ભજનની મને ખબર નથી પડતી ભજન શું કહેવાય એ મને ખબર નથી પણ ખાલી ભજનવાળાની ભેગો રવતોય ભગવાન મને આવી મોજ કરાવે તો જેને ભજનમાં હળ ઉજી ગઈ છે ને પરમાત્મા કેવી લેર આપતો છે ભલા એક વાર મારા પ્રોગ્રામમાં કહેવાય ગયો મેં કીધું 24 કલાક મોજ મારે હું એક જણ હુઈ જાય તોય મને કે મોજ માં રહેવાનું મેં કીધું આ હુઈ જાય તોય મોજ માં મને કે સુઈ ગયા પછી મોજમાં માં કેમ રહેવું ભલે મેં કીધું ઈ તો ઈ સ્મુધો છે હું મોજ થી હો તો સપનાય હારા આવે

હાડી ચારસો હાડી ચારસો ભેગા છે અને ઓલાને ઘગલાવ્યો કે એ બહાર થી ફરવા આવ્યો છો તારો ડો અને આપણી સૌરાષ્ટ્રની ધરતી મહેમાનોને માન દલભર દીધા નહીં મેળી નહીં મહાન હાસુ હોરઠીઓ ભણે અને તું ઉલાળી ગયો ભલા મને મહેમાન તો આપડો એને ખવાય નહીં તા તો ઓલો સિંહ કે આ માણા બધા ચાઇનીઝ ખાય તો મારે કારે ચાઇનીઝ ખાવું જ નહીં

લોટરીની ટિકિટ ઓછી કે નાખે કે જેવી તેવી વાતો અને લાગ્યા વગર રે સપનામાં લાગી લોટરી હાડા તણ કરોડ હાડા તણ પસાર નહોતા ભેગા પાડ્યા એ હાડા ત્રણ કરોડ ની લોટરી લાગી અને ડગલી સટકી ગઈ ભાઈ સપનામાં હવે મારે ચેવું કારવો આ રૂપિયા મારે ક્યાં નાખવા પણ થોડોક ધાર્મિક વૃત્તિનો માણા કારક ભાગવત કથા કે આવે શિવપુરાણમાં કારક ગયો હોય છે તે પહેલાં એને વિચાર આવ્યો પહેલાં ગાડી લઈ લઉં એટલે ફોર વ્હીલ ગાડી લઈ આવ્યો પઝેરો ચાર ચારધામની જાત્રા કરવા નીકળ્યો પાછલી સીટમાં માવતરને બેસાડ્યા આગલી સીટમાં ઈને બેસાડ્યા ઈ વગેરે તો જાત્રા થાય નહીં ઈ એ છે હા

અજ્યારે મોબાઈલ આવ્યા પછી શું ગામડાના હેઠા જામ્યા હશે થોર ની વાડે આડી ઉભી ઉભી ન્યા મોબાઈલ કરતી હોય હાલો ગુગી બોલવો તાવળી બોલો તે અમે ગુગો હું ગુગો બોલું ક્યાં નહી ક્યાં છો વાડીએ ગઈ થી હું કરતર બાપા તા હાઠ્યું ક્યાં

ગળગડો થઈ ત્રણ કહી દીધા ને ગાંડી ચલા અમને અહીંયા ત્રણ ત્રણ ભરવા જાય એવું લાગે આમ જો

ગયો દેખાય એટલે ગાડી લીધી ભાઈ શારધામની ની જાત્રા એ નીકળ્યા એટલી સીટ માં એને બેહાડ્યા અને એક્સપ્રેસ હાઈવે પકડ્યો અને 160 ની સ્પીડ માથે આમ કાંટો ગયો હવે એક્સપ્રેસ હાઈવે માં દી આડુંય ભેંસ આવે નહીં અને આ તો સપનાની ભેંસ ગમે ત્યાં આવે હા એક ભાઈ ની ભેંસ ચોરાણી સાહેબ આમ થોડા ગયું ને આમ ભેંસ ચોરાણી તે કેસ કર્યો એટલે જેણે હતી ભેંસ એ કીધું કે આ ભેંસ મારી છે તો ઓલો ભાઈ જે ભેંસવાળો જેની ચોરાણી દેણે કીધું કે આ મારી જ ભેંસ છે એટલે વકીલે કીધું કે બધી ભેંસો કાળી જ હોય તમને કેમ ખબર પડી કે આ ભેંસ મારી જ છે કે કે સાહેબ બધી ભેં હું કાળી ભેં હું ભેં હું નો ઓળખાય તો તમે બધા કાળા જ કોટ પહેરો છો તમારી પત્ની કેમ ઓળખી જાય છે ઓલે કેસ પાસા ક્યાંય લીધા કે આ ધંધો જ ન કરાય ગયો સપનામાં અને આડી ભેં પડી ને હોય ઝાડકી ને બ્રેક મારી ત્યાં ખાટલા ને પાંગે ડબદી નેઠી બંદા જાગ્યા જોડીમાં હું તો બોલો